વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આમોદ તાલુકાના મંજુલા ગામે પણ આવા સેવા યજ્ઞનો એક ભાગરૂપે આજે પાણીના ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું હતું. પંદરમું નાણાં પંચ હેઠળ મંજૂર થયેલું આ ટેન્કર લોકાર્પણ તાલુકા પંચાયત પ્રમુખ અને ગ્રામ પ્રધાનોએ સંયુક્ત રીતે કર્યું. ત્યારે વર્ષો સુધી પાણીની સમસ્યા ભોગવી રહેલા ગ્રામ લોકો માટે આ ટેન્કર આશાજનક ભેટ સાબિત થયું છે.
ભારત માતા કી જય. આજ રોજ આપણા મોદી સાહેબના જન્મદિન નિમિત્તે તાલુકા પંચાયત આમોદ તરફથી જિલ્લાની પંદરમું નાણાં પંચની ગ્રાન્ટમાંથી મંજોલા ગામને ટેન્કરનું એક વિતરણ કરવામાં આવે છે. એમાં તાલુકા પંચાયત પ્રમુખ, ચૂંટાયેલા સભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓ સૌ સાથે રહી અને આ ટેન્કરનું વિતરણ આજે મંજોલા ગામના સરપંચ અને તલાટીશ્રીના હસ્તે અમે આપીએ છીએ. અને મોદી સાહેબનું સારી એવી એમનું ઉંમર સો વર્ષના થાય અને આપણને સારું એવું માર્ગદર્શન મળે દેશને અને એમના નેતૃત્વમાં સારું એવું આપણું કામ થાય એવી આજે અમે મહાદેવજીએ પણ એમના તરફથી જળ અર્પણ કરી અને એક પ્રાર્થના કરી છે સંગઠન તરફથી તાલુકાના. અને આજ રોજ આ ટેન્કરનું અર્પણ અમે મંજોલા ગામને આપીએ છીએ કે જેથી એનો ઉપયોગ સારા કામમાં પાણીના માટે થાય અને ગામનું.